અરવલ્લી ટિંટોઈ પોલીસ સ્ટેશન અવારનવાર ચર્ચામાં રહે છે ત્યારે આ શું મોડાસાના ટિંટોઈ પોલીસની દબંગાઈ સામે રોષ પોલીસ પ્રજાનો મિત્ર હોઈ શકે ખરી આ કિસ્સા પરથી સાબિત થાય છે ખોવાઈ ગયેલા મોબાઈલના મામલે પોલીસે લોકેશન મેળવી પોલીસ ઘરે પહોંચી ખાનગી વાહનમાં આવેલા પોલીસે મોબાઈલ મેળવેલ વ્યક્તિને કેમ ફોન ઉપાડતો નથી તેમ કહીને માર્યો મોબાઈલ ફોનની ડિસ્પ્લે ડીમેજ હોવાના કારણે ફોન રિસીવ ન થતાં ફોન રિસીવ થયો નહીં પોલીસે ઘરમાં ઘૂસીને બે લોકોને માર મારતા અનુસૂચિત જાતિ સમાજમાં ઉગ્ર રોષ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ટિન્ટોય કુંડોલ રસ્તો બ્લોક કર્યો બિરોજી અલ્પેશ પટેલ અરવલ્લી મારું નામ વનગત દીષકુમરદાનાભાઈ હું હું ઘરે બેઠો હતો મારા કા મારા કાકા ખેતરમાં જઈને આવતા હતા એ અનફોન ફોન મળ્યો રસ્તા પરથી ફોન મળ્યો થોડી યાર રહ્યા પણ કોઈ આવી નહીં બા ફોન લઈને ઘરે આવ્યા ઘરે આવીને એ ટિફિન મૂકીને મને ફોન આપે કે આ ફોન બગડી મને ફોન મળ્યો સર મને ફોન મળ્યો સર મેં કઈ લાંબું ચેક કરું ચેક કર્યો ફોન ચાલુ ડિસ્પી આખી તૂટી જયેલી કશું દેખાય નહીં ફોન આવ્યો ને મેં દેખ્યું કશું ન દેખાતું કેમ હું સિમ કાર્ડ ને બીજા ફોનમાં નાખતો હતો ગમે જેનો ફોન હું ફોન લગાવી કે ચાર જણા એમાં એક કોન્સ્ટેબલ હતો બે જણા એક હતા શિફ્ટ લઈને આયા હતા શિફ્ટ લઈને આવ્યા તા મને પૂછ્યું આ ફોન કેમ નહી ઉપાડતો ડિસ્પ્લે તૂટી ગયા ચમચમ ફોન ઉપાડું એટલે કે આ ફોન મળે તો ફોન મળે તો કાકા ને

ગાડી આવવાથી અચાનક આપણે પણ ગભરાઈ ગયા કે પોલીસની ગાડી છે શું મેટર હશે એ કંઈ અમને પ્રજાને ખબર નથી અંદરથી નાનો છોકરો મકાન માની દોડ્યો કે મમ્મી ભાઈને મારો છે પોલીસ એટલે મેં પૂછ્યું કે ભાઈ શું પ્રિમે મેટર છે એટલે હાલમાં તો પેલા મારીને બહાર આવી ગયા હતા પછી મેં જ કે ભાઈ જે આવ્યા હતા એમને રજૂઆત કરી કે ભાઈ તમે પ્રજાને કેમ મારો છો તમને કોણે સત્તા આપી એમ કંઈ મેં શિફ્ટ ગાડી ઉભી રાખવાની કોશિશ કરી પણ એ લોકો પૂર પે મને પણ બાજુમાં સાઈડ અંદાજ કરી અને એકદમ તાકાતથી ગાડી લઈને નીકળી ગયા તો આ જ મુખ્ય મુદ્દો છે ના આજે અને પ્રજાની એક માંગ છે કે પોલીસ પ્રજાની મિત્ર હોય છે કે પ્રજાને મારી ના શકે આ રીતે તો આ ગરીબોનું કોણ આ રીતે ગરીબ પ્રજાને મારી શકતા હોય અત્યારે હાલની પરિસ્થિતિ શું છે હાલની પરિસ્થિતિ પ્રજા એકતા માટે છે પ્રજાના ના રક્ષણ જોઈએ પ્રજા ના આ રીતે પોલીસ મારી ના શકે આગળ શું કાર્યવાહી છે તમારી મારી ઈચ્છા છે કે આ પ્રજા અવાજ તમે સાંભળો અને આ રીતે પ્રજા એકદમ ગરીબ પ્રજા ને મારી નાખા તો મજૂર માણસ છે આ કોઈ ચોર વ્યક્તિ નથી એમને લોકેશન મળી હોય તો મોબાઈલ આઈને લઈ જવું જોઈએ કઈ એને મરાય નહીં છોકરાને વિદ્યાર્થીને